તા યુવક મંડળના ગણેશ મહોત્સવ નિમિત્તે પ્રેસ મીડિયા ના અને પત્રકારો દ્વારા આરતી નો લાભ લેવામાં આવ્યો હતો વાત કરવામાં આવે તો હાલમાં શ્રીજી મહોત્સવ ચાલી રહ્યો છે અને વડોદરા શહેરમાં ગણેશ ઉત્સવના આઠમા દિવસે વિઘ્નહર્તા યુવક મંડળ દ્વારા પ્રથમ વર્ષે ગણપતિ મહોત્સવનું આયોજન કરાયું છે ત્યારે વિઘ્નહર્તા યુવક મંડળના પ્રમુખ શૈલેષભાઈ ગોદડીયા અને મંડળ દ્વારા આરતી માટે પત્રકાર ભાઈઓને લાભ આપવામાં આવ્યો હતો જેમાં ઇન્ડિયા પ્લસ ન્યૂઝના તંત્રી ધવલભાઈ સોલંકી હિન્દ એક્સપ્રેસના સબ એડિટર યોગેશભાઈ ઠાકોર જન ન્યૂઝના યોગેન્દ્ર બારોટ સેક્યુલર ગુજરાત ન્યૂઝના તંત્રી નઝીર શેખ આશા ન્યૂઝ ગુજરાતીના તંત્રી મિતેશભાઈ તડવી તથા નરેશભાઈ ઠાકોર વડનગરી સબ એડિટર વરિષ્ઠ પત્રકાર રવિભાઈ ન્યૂઝ સાથે જ પત્રકાર મિત્રો ઉપસ્થિત રહ્યા હતા અને બાપ્પાની આરતીનો લાભ લીધો હતો રિપોર્ટ નઝીર શેખ સાથે કેમેરામેન આરિફ સૈયદ સેક્યુલર ગુજરાત ન્યૂઝ વડોદરા જે ચોક્કસથી વિઘ્નહર્તા યુવક મંડળ જે ગુરુકુલ ચાર રસ્તા બામ્બે હાઉસના યુવાનો વડીલો અને માતાઓ બહેનો દ્વારા અમે અહીંયા પ્રથમ વર્ષે અહીંયા સ્થાપના કરી છે અને ઘણા બધા આજુબાજુની જે સોસાયટીઓ છે આજુબાજુ નાગરિકો છે એમનો પણ સરસ અહીંયા અમને સહકાર મળી રહ્યો છે એ બદલે સર્વને હું ગણેશ વિઘ્નહર્તા એમના વિઘ્ન દૂર કરે એવી પ્રાર્થના કરું છું આપ મંડળ દ્વારા મીડિયાના માધ્યમથી શહેરજનોને શું મેસેજ આપવા માંગુ છું શહેરજનોને મેસેજ આપવા માંગુ છું કે જે ગણેશજી છે એનું વિસર્જન શાંતિપૂર્વક થાય બસ એ જ મેસેજ છે કે નાગરિકો પોતાની શાંતિ જાળવી અને ગણેશજીને શાંતિપૂર્ણ વિસર્જન કરે આ પહેલી વખત તમે ગણપતિ બેસાડ્યા છે લોકોનો સાથ સહકાર કેવો રહ્યો અહીંયા અહીંના લોકોનો ઉત્સાહ કેવો છે જી અહીંયાથી ચોક્કસથી અહીંયા આ તમને કહી દઉં કે વિઘ્નહર્તા યુવક મંડળ જે બિલકુલ ચાર રસ્તા બાંબે હાઉસ અને પાછળની જે સોસાયટીઓ છે એમનો સાથ સહકાર અમને સારો મળ્યો છે સાથે સાથે આ પ્રથમવાર જે આયોજન કર્યું એ ટૂંક જ સમયમાં કરવામાં આવ્યું છે માત્ર દસ દિવસની અંદર જ કરવામાં આવ્યું જેથી શું છે કે અમે જે આયોજનમાં આયોજન માટે અને ડેકોરેશન માટે જે કંઈ થીમ રાખવામાં આવી છે થીમ હોય બધા યુવાનોએ ભેગા મળીને બધી કરેલી છે અમારા જે પ્રમુખ છે શૈલેષભાઈ ગોદડિયા જ્યારે હિતેશભાઈ વસાવા પછી હિતેશભાઈ ચૌહાણ પછી આપણે ચૌહાણ રમેશભાઈ ચૌહાણ આ બધા અમારા જે મિત્રો છે મિત્ર મંડળ છે મિત્ર મંડળ દ્વારા અહીંયા આયોજન કરવામાં આવ્યું છે દસ દિવસ કયા કયા કાર્યક્રમો રાખવામાં આવ્યા જે દસ દિવસની અંદર બધા આરતી અહીંયા સ્થાનિકોએ જે આરતી કરી છે અને સાથે સાથે અહીંયા બીજા કાર્યક્રમો આગળ અમારું જે મંડળ છે એ આગળ આ પહેલી વાર છે એટલા માટે કોઈ કાર્યક્રમો નહીં આયોજિત કરે પણ આવતા વર્ષે બ્લડ ડોનેશન કેમ્પ સાથે સાથે અમે નાના નાના બાળકોની સ્પર્ધાઓ અને એનું આયોજન કરવાની અમારી પૂરી કોશિશ રહેશે સુનો નામ રાજેશભાઈ પાટણવાડિયા સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો